નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે અમેરિકાના રાષ્ટ્રપતિના નિર્ણયને ચેલેન્જ કરવામાં આવ્યો છે એની આપણે વાત કરવાના છે. એચ વન બી વિઝા એની ફી એકાએક વધારી દેવામાં આવી અને હંડ્રેડ થાઉઝન્ડ ડોલર એટલે લગભગ નેવું લાખ રૂપિયા કરી દેવામાં આવી. એ ઘટના માત્ર ભારતીયો માટે જ નહીં પણ બીજા દેશોના જે એચ વન બી વિઝા ઉપર ત્યાં કામ કરનારાઓ છે, કામ ઈચ્છનારાઓ છે, એમને માટે પણ આંચકારૂપ છે. ભારતમાં તો જે લોકો અમેરિકા જવા માંગે છે એચ વન બી વિઝા ઉપર કામ કરવા માટે ઉત્સુક હોય છે અને લગભગ ચુમ્મોતેર પંચોતેર ટકા એચ વન બી વિઝા વાળા એ ભારતીયો હોય છે. અમે અમેરિકનોને ભારતીયોની જરૂર છે, કારણ કે અમેરિકનો એ મજૂરી કરવા માટે ટેવાયેલા નથી ને મજૂર માણસો જોઈએ છે. પછી એ મજૂરી એ IT ક્ષેત્રની અંદર હોય કે બીજા ક્ષેત્રમાં, એટલે નોકરિયાતો જોઈએ છે, મજૂર માણસો જોઈએ છે, સસ્તા માણસો જોઈએ છે. અને અમેરિકનો એ કંપનીઓ તો સ્થાપે છે પણ એમણે મજૂરી નથી કરી. એમને મજૂરો બીજા દેશોમાંથી આયાત કરવામાં આવે, પછી એ ટેકનોક્રેટ હોય, સાયન્ટિસ્ટ હોય કે બીજા ડોક્ટરો હોય, ફાર્માસિસ્ટો હોય, એ બધાને કામ આપીને અમેરિકાનું જે આકર્ષણ છે એ આકર્ષણને પરિણામે અમેરિકા દુનિયાનું ફોજદાર છે. અમેરિકાએ આ નેવું લાખ રૂપિયા જેટલી ફી કરી, એટલે કે એમણે જ્યારે ટ્રમ્પભાઈએ આ ફી વધારી દીધી એચ વન બી વિઝાની હંડ્રેડ થાઉઝન્ડ ડોલર કરી નાખી, ત્યારે ચીનને એમ સૂઝ્યું કે આપણે કે વિઝા કરીએ.
અને કેટલાક ચીનના પ્રેમીઓ આપણે ત્યાં પણ છે. પણ ચીનની પરિસ્થિતિ કેવી છે? ચીન એ તાનાશાહ દેશ છે. ત્યાં વાણી સ્વાતંત્ર્ય નથી, ત્યાં ફેસબુક નથી, ત્યાં ટ્વિટર નથી, ત્યાં આઝાદી નથી. ત્યાં તમને પગાર તો મળશે, કામકાજ માટે નોકરી તો મળશે, પણ અમેરિકા જેટલો પગાર નહીં. અમેરિકામાં અમેરિકનો જે છે એમને પગાર વધારે મળે છે. અને આ એચ વન બી વિઝા ઉપર વધારે કલાકો સુધી મજૂરી કરનારાઓ અને ઓછા પગારે કામ કરનારાઓ એ એમને મળી જાય છે. અને એટલા માટે એચ વન બી વિઝા એના માટે અમેરિકા એ શ્રેષ્ઠ છે. જર્મનીએ પણ ભારતીયોને માટે દરવાજા ખોલી નાખ્યા એમ કે છે એચ વન બી વિઝાના વિકલ્પે. મેં કહ્યું એમ કે ચીન એ કે વિઝા કાઢે, ભારતીયોને માટે નોકરી માટેની ઉજ્જવળ તકો એની જાહેરાતો કરે છે, પરંતુ અમેરિકાનું જીવન અને ચીનનું જીવન, આપણે ત્યાં ઉદ્યોગ ચલાવનારાઓ કે છે કે અમેરિકી ઉદ્યોગપતિઓ પણ ચીનમાં જે કામ પાંચ ડોલરમાં કરાવી શકે છે એ અમેરિકામાં પંદર ડોલરમાં કરાવવું પડે છે. એટલે એચ વન બી વિઝા એ શાને માટે અમેરિકાનું એ અમેરિકા આકર્ષણ જમાવે છે અને ત્યાંની લાઈફસ્ટાઈલ, અમેરિકા અને ચીનની કોઈ કમ્પેરિઝન હોય જ ન શકે. બીજો, જર્મની કંઈક અંશે આમ તો અમેરિકાની તુલનામાં સારું કહેવાય, ચીનની તુલનામાં સારું કહેવાય, પરંતુ ત્યાં જર્મન ભાષા એ અનિવાર્ય છે. અમેરિકામાં અંગ્રેજીનું ચલણ એ સ્વાભાવિક છે. પણ જે સમાચાર આજે આવ્યા છે એ સમાચાર એમ કે છે કે ભારતીય રિસર્ચર એ કોર્ટમાં પહોંચ્યા છે, ફેડરલ કોર્ટમાં, અને એમણે સાન ફ્રાન્સિસ્કોની ફેડરલ કોર્ટની અંદર એચ વન બી વિઝા નો ડોનાલ્ડ ટ્રમ્પ, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો જે પ્લાન છે એને ચેલેન્જ કર્યો છે અને બીજા અનેક સંગઠનોએ તાર્કિક રીતે રજૂઆત કરીને અદાલતમાં આમની સાથે આ ખટલાની અંદર જોડાવાનું પસંદ કર્યું છે. કોણ કોણ છે એમાં? તો કે છે કે યુનાઇટેડ ઓટો વર્કર્સ યુનિયન છે, American Association of University Professors છે, જસ્ટિસ એક્શન સેન્ટર છે, ડેમોક્રેસી ફોરવર્ડ ફાઉન્ડેશન છે, ગ્લોબલ નર્સ ફોર્સ છે અને બીજા કેટલાક ધાર્મિક સંગઠનો છે. આ એક લાખ ડોલરની જે એચ વન બી વિઝા માટેની જે અરજી કરવાની હોય ત્યારે એચ વન બી વિઝા માટે એચ વન બી વિઝા મેળવવાનો હોય ને એ પાછી લોટરી લાગે તો લાગે, તો એને માટે જો લોટરી લાગી ગઈ તો એક લાખ ડોલરની ફી એની જોગવાઈ ટ્રમ્પભાઈએ કરીને એમની અમેરિકાની અમેરિકાનું દેવું કેટલું છે એ તમને ખબર હશે, લગભગ સડત્રીસ ટ્રિલિયન ડોલર, સડત્રીસ ટ્રિલિયન ડોલર એ જ ને અત્યારે એમની આ દેવાની જે ખાલી છે તિજોરી દેવાથી એને ભરવાની કોશિશ કરી રહ્યા છે. અને અમેરિકા ફર્સ્ટ, અમેરિકનોને નોકરી આપવી છે, અમેરિકા ફર્સ્ટ, અમેરિકાને ફરીને અગ્રેસર બનાવવું છે. આ રાજકીય ભૂમિકા ઉપર એ કામ કરી રહ્યા છે. અને આ જે કેસ થયો છે એ કેસની અંદર એક શોધકર્તા છે ફિનિક્સ ડો नाम की एक भारतीय नागरिक का उदाहरण दिया है मुकदमे, जो उत्तरी कैलिफोर्निया में रहकर पोस्ट डॉक्टरल शोधकर्ता के रूप में कार्यरत है। उनकी संस्था ने કેમ exempt H one B visa માટે ના સંદર્ભમાં याचिका दायर की है की थी, लेकिन नई फीस नीति के कारण ये प्रक्रिया रोक दी गई है. હવે આને કારણે પ્રોબ્લેમ શું થાય કે આ સંશોધન જે ચાલી રહ્યું છે એ સંશોધન એ ઉંમર, ડાયાબિટીસ અને દુર્લભ આનુવાંશિક બીમારીઓ એના સંદર્ભમાં, દ્રષ્ટિહાનિ એના સંદર્ભમાં આ શોધ કાર્ય જે ચાલી રહ્યું છે એ શોધ કાર્ય એ ખોરંભે પડી જાય એવા સંજોગો નિર્માણ થયા છે એમ પણ એ કહે છે. જો એ ચાર મહિનામાં એણે અમેરિકા છોડવું પડે તો એની કરિયર જ નહીં પણ એના અંગત જીવનમાં પણ બહુ જ ઉથલ પાથલ મચી જાય એવા સંજોગો છે. અને બીજું, અમેરિકાને પણ આનાથી નુકસાન થાય એમ કહે છે. એટલે અમેરિકાને કઈ રીતે નુકસાન થાય છે એવું એ એનો એના તર્ક પણ એમાં આપવામાં આવ્યા છે. United Auto Workers Union, American Association of University Professor, Justice Action Center, Democracy Forward Foundation, Global Nurse Force અને કેટલાક ધાર્મિક સંગઠનોએ મળીને આ સાન ફ્રાન્સિસ્કોની ફેડરલ કોર્ટમાં આ લીગલ ચેલેન્જ કરી છે પ્રેસિડેન્ટના ઓર્ડર. પ્રેસિડેન્ટનો જે ઈરાદો છે એ ઈરાદાને એ અને એ એ કહે છે કે એ પ્રેસિડેન્ટને આવો કોઈ અધિકાર મળતો નથી કે જેથી એ મનસ્વી રીતે આવો નિર્ણય કરી શકે. એમાં ખાસ કરીને ગ્લોબલ નર્સ ફોર્સની ના બિઝનેસની જે વાત છે એમાં એમ કે અમેરિકાની અંદર જે નર્સ જો નર્સિસ ઓછી થઈ જશે તો ઓપરેશન ઓછા થશે, સારવાર ઓછી થશે અને અમેરિકાની ઇકોનોમીને એની એડવર્સ અસર થશે. હોસ્પિટલ મેનેજમેન્ટ અને એ બધા જે છે એના સંદર્ભમાં પણ એમને નુકસાની જશે એવું એમણે કહ્યું છે. બીજું કે ટેકનોલોજીની બાબતમાં પણ Karen Tumlin, founder and director of Justice Action Center, એ કહે છે કે H one B visa program was not used just for tech, uh, techno, uh, technological companies, but also by many other industries that rely on foreign workers. ઉદ્યોગો પણ વિદેશી કામદારો ઉપર નભે છે. અમેરિકનોને કામ નથી કરવું. આપણે ત્યાં કેટલાક લોકો એવું માને છે અમેરિકનોનો બુદ્ધિ નથી. અરે, અમેરિકનોની બુદ્ધિ છે, એટલા માટે તો એમણે મોટી મોટી કંપનીઓ સ્થાપી છે. અને એ પણ એમણે કામ નથી કરવું. શનિ રવિ તો તમને ખબર છે કે યુરોપમાં કે અમેરિકામાં એ લોકો કામ નથી કરતા.
અને આ નર્સિસની વાત જ્યારે આવે ત્યારે એની જો તંગી સર્જાય તો ઓપરેશનો ન થઈ શકે, પેશન્ટ્સની સારવાર ન થઈ શકે અને એકંદરે આ અમેરિકાના અર્થતંત્ર ઉપર એની એડવર્સ ઇફેક્ટ થઈ શકે એ બાબત પણ. એટલે global nurse force business model for U S operation એ પણ છે ને એને હાનિ પહોંચે છે અને loss of millions of dollars in revenue એવું પણ આની અંદર કહેવામાં છે. એટલે મને લાગે છે કે આવતા દિવસોમાં આ ફેડરલ કોર્ટ શું ચુકાદો આપે છે એ ચુકાદા ઉપર ઘણો બધો મદાર છે. અને ટ્રમ્પભાઈ, અમારા મિત્ર ન્યૂ જર્સીથી કૌશિક અમીન, એ તો એમને ઉરાંગ ઉટાંગ અને ક્રિમિનલ પ્રેસિડેન્ટ કે છે. તમને ખ્યાલ હશે કે પ્રેસિડેન્ટ ટ્રમ્પની સામે ઘણા બધા જે આરોપો હતા એ સાબિત થયેલા છે અદાલતમાં. મને લાગે ચોત્રીસ જેટલા આરોપ, અને એની અંદર ગંભીર આરોપ છે, પણ એ પ્રેસિડેન્ટ થયા છે એટલે એમને સજા ફરમાવવામાં આવી નથી. પણ એ રોજ કંઈ ને કંઈ ગતકડા એ કરે છે. પણ એચ વન બી વિઝા એની આટલી મોટી ફી રાખવામાં આવે, હંડ્રેડ થાઉઝન્ડ ડોલર, એટલે મને લાગે છે કે નેવું લાખ રૂપિયા જેટલી રકમ થઈ શકે આજના ભાવે, અને એ પણ પાછી લોટરી લાગે તો. એટલે એ જો એની આખી વાત છે, એને ચેલેન્જ કરવામાં આવ્યો છે. એ એમને ચેલેન્જ જે કર્યું છે એ સાન ફ્રાન્સિસ્કોની અંદર કરવામાં આવ્યું છે ફેડરલ કોર્ટમાં. હવે એ કોર્ટ ક્યારે શું ચુકાદો આપે છે એના ઉપર ઘણો બધો મદાર છે. આપણી પણ નજર એના ઉપર રહેશે, કારણ કે લાખો ભારતીયોને આ અસર થવાની છે. એટલે અમે તમારી સાથે આ વાત શેર કરી. તમારા પણ સગાવાલા કોઈ સંબંધી એ અમેરિકામાં એચ વન બી વિઝાની રાહ જોઈને બેઠા હશે અથવા ભણવા ગયા હશે ને એચ વન બી વિઝા ઉપર કંઈક નોકરી મળી જાય એને માટે કાં તો એ IT સેક્ટરમાં કે ફાર્મા સેક્ટરમાં કે બીજા સેક્ટરમાં એ કામ કરવા માટે આતુર હશે.
ભારતીય કંપનીઓ જે છે આઈટીની જે ત્યાં છે, એમાં મોટા ભાગના ભારતીયોને જ એ એચ વન બી વિઝા ઉપર બોલાવે છે. એટલે ટ્રમ્પભાઈને જરા ભારત સાથે નહીં પણ મોદી સાથે વાંધો પડ્યો છે, એટલે કંઈ ને કંઈ એ ગતકડા કરી રહ્યા છે. ભારત સાથે એમને વાંધો નથી, પણ મોદી સાથે વાંધો છે, એટલા માટે એ ટેરિફ પણ વધારી રહ્યા છે, એ તમે બધા જાણો છો. પણ આપણે એવી અપેક્ષા કરીએ કે આવતા દિવસોમાં આ ફેડરલ કોર્ટ એ એચ વન બી વિઝા ઈચ્છુકોની તરફેણમાં કોઈ ચુકાદો આપે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.